નમસ્કાર દેવીય સજ્જનો, યુટ્યુબના માધ્યમથી મારો વોઇસ અવાજ સાંભળતા વિશ્વના ખૂણા ખૂણામાં બેઠેલા મારા પરમ આત્મીય શ્રદ્ધેયજનો, Anjali Jyotish evam Girish shastri આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, યુટ્યુબના માધ્યમથી અમે કંઈકનું કંઈક સારા સારા જ્ઞાનવર્ધક વિચારો લઈ અને તમારા સમક્ષ ઉપસ્થિત થઈએ છીએ. આજે ફરી વખત એક ટોપિક ઉપર આપણે જાણીશું કે હનુમાનજી મહારાજને શનિવારના દિવસે શું ચડાવવામાં આવે છે. હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે શનિવારના દિવસે ખાસ રીતે પૂજા કરવામાં આવે છે અને એ તેમને ચડાવવામાં આવતા વિશિષ્ટ જે વસ્તુઓ છે એ બધા આ પ્રમાણે છે કે શનિવારના દિવસે હનુમાનજી મહારાજને તેલ, સરસવનું તેલ ચડાવવામાં આવે છે અને ખાસ કે તેલ ચડાવવાથી દુષ્ટ પ્રભાવ દૂર થાય છે એવી માન્યતા છે. અડદ, કાળા પ્રકારના ઉડદ હિન્દીમાં કહે છે, એક અડદ જે કાળા ચડાવીએ છીએ એ ઘણા જ હનુમાનજી મહારાજને ચડાવવાથી એમની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર પ્રાપ્ત થાય છે. પણ શનિદેવના પ્રભાવને ઓછું કરવા માટે આ કાળા અડદ ચડાવવામાં આવે છે. લાલ પુષ્પ, હનુમાનજી મહારાજને લાલ રંગના પુષ્પ ખૂબ પ્રિય છે અને તે શનિવારના દિવસે લાલ પુષ્પ અર્પણ કરવાથી તેમના આશીર્વાદ પૂરેપૂરા આપણને મળે છે. શનિ મહારાજના સંકટ પ્રતિકારક માટે હનુમાનજીને શનિવારના દિવસે લાલ ચોળા, કાશીના વસ્ત્રો અને ગુડ એટલે ગોળ અને ચણા દાળ પણ અર્પણ કરવામાં આવે છે. શનિ મહારાજના સંકટ પ્રતિકારક માટે હનુમાનજીને શનિવારના દિવસે ચડાવવામાં આવે છે લાલ કલરના ચોળા, ફાંસીના વસ્ત્રો કહે છે, અને ગુડ સાથે ચણા દાળ પણ હનુમાનજી મહારાજને ચડાવવામાં આવે છે. સિંદૂર હનુમાનજી મહારાજને ચડાવવું ખૂબ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને શનિવારના દિવસે મીઠા પાન હનુમાનજી મહારાજને ચડાવવા. શનિવારના દિવસે મીઠા પાન પણ ચડાવવામાં જો આવે છે તો હનુમાનજી મહારાજ ખૂબ પ્રસન્ન થાય છે. ફળ હનુમાનજી મહારાજને મોસમ પ્રમાણે એટલે ઋતુ પ્રમાણે ફળ હનુમાનજી મહારાજને બધા ચડાવી શકાય છે. ખાસ કરીને કેવા અને ભોગ તરીકે ખજૂર પણ હનુમાનજી મહારાજને ચડાવવામાં આવે છે. આ જ રીતે શનિવારના દિવસે હનુમાનજી મહારાજને આરાધના અને તેમને આ વસ્તુઓ ચડાવવાથી શનિદેવના પ્રભાવથી રક્ષણ મળે છે અને જીવનમાં શનિ અને એમની જે સાડા સાતથી અઢી વર્ષની જે પનોતી ચાલતી હોય છે, એમાંથી સુખ અને શાંતિની આપણને પ્રાપ્તિ થાય છે. આંકડાના પુષ્પની માળા પણ હનુમાનજીને બહુ પ્રિય છે. હનુમાનજી મહારાજને હનુમાન ચાલીસા પણ બહુ પ્રિય છે. અને હનુમાનજી મહારાજ હનુમાન સુંદરકાંડનો પાઠ કરીએ છીએ, હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ, તેનાથી હનુમાનજી મહારાજ ખૂબ પ્રસન્ન થાય છે. તો મિત્રો, શનિવારના દિવસે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે જે વ્યક્તિઓને કુંડલી પ્રમાણે કોઈ નડતરાકારક ગ્રહો જો એમના જીવનમાં બાધકતા દાખવતા હોય અથવા એમના જીવનમાં અશાંતિ હોય, તો શનિવારના દિવસે જો વ્યક્તિઓ આ પ્રમાણે હનુમાનજી મહારાજને પ્રસન્ન કરવા માટે આવી રીતે પ્રોસેસ કરે છે, તો શનિ મહારાજની પણ કૃપા મળે છે, સાથે સાથે હનુમાનજી મહારાજ પણ ખૂબ પ્રસન્ન થાય છે. તો મિત્રો, શનિવારના દિવસે હનુમાનજીને આ પ્રકારે ચડાવવામાં આવે છે અને ફરી વખત નવું જ્ઞાન લઈને ઉપસ્થિત થઈશું, ત્યાં સુધી રજા આપશો. કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય હો.